નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે વાત કરીશું બે અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા સાથે ગુણાકાર ઝડપી કઈ રીતના કરી શકાય તે. આની આગળના ભાગમાં આપણે કોઈપણ સંખ્યાનો 5 સાથે ગુણાકાર 1, 11, 111 અને 1111 તથા 9, 99, 999 વડે કઈ રીતના ઝડપી કરી શકાય એના વિશે માહિતી મેળવેલી છે. જો એ વિડીયો ન જોયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો એ વિડીયો જોઈ લેવા. આજે આપણે જોઈએ કોઈપણ બે એવી સંખ્યાઓ કે જે 100ની નજીક આવેલી હોય. હવે આ 100ની નજીક આવેલી બે સંખ્યાઓનો ગુણાકાર ઝડપથી કઈ રીતના કરી શકાય એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. ચલો શરૂઆત કરીએ. 100ની નજીકની સંખ્યાનો ગુણાકાર. દાખલો 1, 97 ગુણ્યા 95. અહીં આગળ બે સંખ્યાઓ આપેલી છે અને બંને સંખ્યા 100ની નજીકની આપેલી છે. તો અહીં આગળ 97 અને બાજુમાં એક સંખ્યા આપેલી છે 95. તો આમાં 100 કરવી હોય સંખ્યા રાઉન્ડ ફિગર તો કેટલા ઉમેરવા પડશે, તો એ નીચે આપણે લખીએ. અહીં આગળ 97 છે તો એમાં આપણે 3 ઉમેરીએ તો 98, 99 અને 100 થઈ જાય. હા, એ રીતના બાજુમાં 95 તો કેટલા ઉમેરવાના? 5. 5 ઉમેરીએ તો કેટલા થાય? 100 થઈ જાય, બરાબર. પછી આને આની સાથે જોડીશું અને આ આની સાથે, આ રીતના ચોકડી ગુણાકાર બનાવીશું. હવે જુઓ, 95માંથી 3 બાદ કરો અથવા 97માંથી 5 બાદ કરો, બંનેનો જવાબ કેવો આવશે? સમાન આવશે. ગમે તે એક બાદ બાકી કરી શકો. અહીંયા આગળ તમે 95માંથી 3 બાદ કરશો તો જવાબ આવશે 92, 97માંથી 5 બાદ કરશો તો એ જવાબ આવશે 92, 92. અને પછી શું કરવાનું? આ બંનેનો ગુણાકાર 5 તરી 15, તો અહીં આગળ પાછળ લખવાનું 15. આ થઈ જશે તમારો જવાબ 9215. પહેલાં શું કરવાનું? આપેલી સંખ્યામાંથી એ 100 કરવા હોય તો કેટલા ઉમેરવાના તે લખવાનું. અહીં આગળ 100 કરવા હોય તો કેટલા ઉમેરવાના તે લખવાનું. પછી બંનેને ચોકડી તરીકે જોડીશું. પછી એની બાદ બાકી કરવાની. 95માંથી 3 બાદ કરો અથવા 97માંથી 5 બાદ કરો. પછી બાદ કરીને આગળ લખવાના અને નીચેની બે સંખ્યાઓનો ગુણાકાર કરીને પાછળ લખવાનો. બીજું ઉદાહરણ જુઓ તમે, અહીં આગળ 92 અને અહીં આગળ 93. 100માં 100 કરવા હોય તો કેટલા લખો? અહીં આગળ તો 8 લખો એટલે 100 થઈ જાય. અહીં આગળ 93, 100 કરવા હોય તો કેટલા? તો અહીં આગળ 7. 93 વત્તા 7 એટલે 100. હવે શું કરવાનું? ક્રોસમાં જોડો આ અને આ. 93માંથી 8 બાદ કરો અથવા 92માંથી 7 બાદ કરો. ચલો 92માંથી આપણે 7 બાદ કરીએ તો પહેલાં 2 બાદ કરીએ એટલે કેટલા આવશે? 90. અને પછી બીજા 5 બાદ કરીએ એટલે કેટલા આવશે? 85. તો અહીં આગળ લખો 85. તમે 93માંથી 8 બાદ કરશો તો એ જવાબ કેટલો આવશે? 85 જ આવશે, બરાબર. ચલો આગળ. હવે પાછળ શું કરવાનું? આ બંનેનો ગુણાકાર 70 70 49, 7 8 56. તો આપણો જવાબ કેટલો બનશે? 8556.
પહેલાં શું કરવાનું? આ બંનેનો 100 કરવાના. 100 કરવા માટે ખૂટતી સંખ્યા નીચે લખીશું, પછી ક્રોસમાં જોડીશું. ક્રોસમાં જોડ્યા પછી બાદબાકી કરીશું. બાદબાકી જે આવશે પાછળ લખવાની અને બંનેનો ગુણાકાર એની પાછળ. નીચે 95 અને 98. અહીં આગળ 95માં 5 ઉમેરીએ એટલે 100 થાય. 98માં કેટલા? 2 ઉમેરીએ તો કેટલા થાય? 100. ચલો ક્રોસમાં જોડી નાખો. હવે શું કરવાનું? 95માંથી 2 જોઈએ એટલે 93. અહીંયા આગળ 98માંથી 5 જોઈએ તો પણ કેટલા? 93. હવે આ બંનેનો ગુણાકાર 5 દુ 10, તો અહીંયા આગળ આવશે 10. 9310 આ બનશે આપણો જવાબ. ચલો એ રીતના નીચે અહીંયા આગળ 100 કરવા 10 ઉમેરવાના, અહીંયા આગળ 9 ઉમેરવાના, બરાબર? 9 વત્તા 91 એટલે 100. ચલો આ બંનેનો ચોકડી. હવે બાદબાકી 91માંથી 10 જાય એટલે 81, અથવા 90માંથી 9 જાય એટલે 81, અને નીચે આ બંનેનો ગુણાકાર 10 9 90, તો 8190 આ બનશે આપણો જવાબ. બરોબર? કઈ રીતના ગુણાકાર કરી શકાય તે. ચલો આગળ જોઈએ દાખલા નંબર 5. 91 ગુણ્યા 99. કોઈપણ સંખ્યાનો ગુણાકાર જો 999 9999 સાથે કરવો હોય તો ગુણાકાર કઈ રીતના કરી શકાય તેની ચર્ચા આપણે આગળના ભાગમાં કરી. જો એ વિડીયો ન જોયો હોય તમે તો નીચે લિંક આપેલી છે, એ વિડીયો જોઈ લેવો. અહીંયા આગળ આગળની સંખ્યામાંથી એક બાદ કરો, 91માંથી એક બાદ કરો એટલે કેટલા આવશે? તો અહીંયા આગળ આવશે 90. 91માંથી એક જાય એટલે 90. પછી સરવાળો કેટલો કરવાનો? 9. અહીંયા આગળ 9માં હું 0 ઉમેરીશ એટલે 9 થશે, અને અહીંયા આગળ 0માં હું કેટલા ઉમેરું? તો 9 ઉમેરું એટલે 9 થશે. તો આ બનશે આપણો જવાબ. આ રીતના ખબર ના પડે તો એ વિડીયો તમારે ચોક્કસ જોવો પડશે, બરાબર? ફટાફટ જાઓ, નીચે લિંક આપેલી છે એના પર ક્લિક કરી અને આ વિડીયો જોઈ લો, 99 સાથે ગુણાકાર કઈ રીતના કરાય તે. ચલો આ જ રીતના આપણે ગુણાકાર કરવો હોય આગળ કર્યો એ રીતના, તો અહીં આગળ 9 તો કેટલા આવશે? 91માં 9 ઉમેરીએ એટલે 100. 99માં કેટલા ઉમેરવાના? 1 ઉમેરીએ એટલે 100. ચલો ચોકડી ગુણાકાર, 99માંથી 9 કાઢો એટલે 90, અથવા 91માંથી 1 કાઢો એટલે 90, બરાબર? અને નીચે આ બંનેનો ગુણાકાર 9 એકા 9, પાછળ બે સંખ્યા ફરજિયાત મૂકવાની, તો 9 મૂકીને આગળ શું મૂકવાનું? 0, એટલે 9009 આ બનશે આપણો જવાબ. ચલો છઠ્ઠો, 95 ગુણ્યા 92 ગુણાકાર કઈ રીતના કરીશું? 95 ગુણ્યા 92, અહીં આગળ કેટલા ઉમેરવાના? 100 કરવા 5, અહીં આગળ કેટલા ઉમેરવાના? 8, એટલે 100 થઈ જશે. ચલો ચોકડી ગુણાકાર, હવે 92માંથી 5 બાદ કરો અથવા 95માંથી 8 બાદ કરો, તો 95માંથી પહેલાં આપણે શું કરીએ? 5 બાદ કરી દઈએ તો કેટલા આવશે? 90, અને 90માંથી આપણે 3 બાદ કરીએ એટલે 87.
તો અહીં આગળ લખીશું 87. આ બંનેનો ગુણાકાર 8 પંચું 40, તો આ 40, બરોબર. જવાબ કેટલો? 8740. આ બનશે આપનો જવાબ. ચલો નીચે 90 ગુણ્યા 99, ફરી 99 વાળી સંખ્યા આવી. શું કરવાનું? આગળની સંખ્યામાંથી એક બાદ કરો, 90માંથી એક જાય એટલે 89. પછી સરવાળો 9 કરો, 8માં કેટલા ઉમેરું? 1 ઉમેરું એટલે 9, અને 9માં 0 ઉમેરું એટલે 9. તો આપણો જવાબ કયો બનશે? 8910. ચલો આપણે કરીએ છીએ એ રીતના ગુણાકાર કરી જોઈએ. આ મિત્રો જે રીતના હું ગણ્યો ને બીજી રીત છે, બરોબર, એ તમે જોઈ લેજો, નીચે લિંક આપેલી છે. ચલો 90માંથી 10 ઉમેરીએ એટલે 100, અહીંયા આગળ 99માં 1 ઉમેર્યું એટલે 100. ચલો બાદ બાકી 90માંથી 1 જાય એટલે 89, 99માંથી 10 જાય એટલે 89. નીચે આ બંનેનો ગુણાકાર 10 એકા 10, તો અહીંયા આગળ 10. જો 89 10 89 10, બંને બાદ જવાબ કેવો? સરખો. ચલો આઠમો, 99 ગુણ્યા 94. મિત્રો અહીંયા આગળ જુઓ, એક સંખ્યા કઈ? 94, બીજી 99. તો ફરીથી ગુણાકાર કઈ રીતના? આમાંથી એક બાદ કરો એટલે 93, અહીંયા આગળ 9માં 0 ઉમેરું એટલે 9 અને 3માં 6 ઉમેરું એટલે 9. તો જવાબ કેટલો આવશે? 93 0 6. ચલો પેલી રીતના જોઈએ, અહીંયા આગળ 1 ઉમેરું એટલે 100 થશે, અહીંયા આગળ 6 ઉમેરું એટલે 100 થશે. ક્રોસમાં જોડો, જોડ્યા ક્રોસમાં. હવે શું કરવાનું? 94માંથી 1 જવાય અથવા તો 99માંથી 6 કાઢવાના. તો જવાબ કેટલો આવશે? 93. તો આગળ આવ્યા 93, પાછળ 6 એકા 6, પણ બે સંખ્યા મૂકવાની એટલે 0 6. તો જવાબ કેટલો આવશે? 93 0 6. ખબર પડી મિત્રો કઈ રીતના ગુણાકાર કરી શકાય? તો અહીં આગળ આપણે ચર્ચા કરી 100ની નજીકની કોઈ બે અંકની સંખ્યા હોય તો એનો ગુણાકાર ઝડપી કઈ રીતના કરી શકાય તે. સાથે સાથે નીચે જે લિંક આપેલી છે દરેક ગુણાકારના વિડીયો તમારે જોઈ લેવાના. એક એક વિડીયોમાં એક એક ગુણાકારની રીત સમજાવેલી છે. આ રીતના સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર દરેક વસ્તુનો આપણે અભ્યાસ કરીશું. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.